સાઇબર ક્રાઇમ આચરતા પાંચ આરોપીને ઝડપી પાડતી અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચ. અમદાવાદ સાયબર ક્રાઇમ સેલે નાઇજીરિયન સાયબર ગેંગ સાથે મળી ઓનલાઈન છેતરપિંડી ચલાવતા પાંચ શખ્સોને જામનગરમાંથી ઝડપી પાડ્યા છે. આરોપીઓએ દવાનો વેપાર કરવાના બહાને એક ફરિયાદી સાથે છેતરપિંડી કરી હતી. આરોપીઓએ ફરિયાદીને ઊંચું વળતર મળશે એવી લાલચ આપી દવાનો સેમ્પલ દિલ્હી ખાતે અપ્રુવલ માટે મોકલાવ્યો હતો અને તે માટે પચીસ ટકા મુજબ રૂપિયા બત્રીસ પોઈન્ટ પંચોતેર લાખની રકમ મેળવવામાં આવી હતી. બાદમાં ઓર્ડર લેવા માટે રાજસ્થાન બોલાવવામાં આવ્યા હતા, જ્યાં આવી કોઈ કંપની અસ્તિત્વમાં જ ન હતી. છેતરપિંડીનો ભોગ બનેલા ફરિયાદીએ અમદાવાદ સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસે જામનગરમાંથી પાંચ શખ્સો અગર અજીત પઠાણ ઢીચણા, અભિષેક મહેશભાઈ જોશી જામજોધપુર, પ્રવીણભાઈ ભોજાભાઈ નંદાણીયા, દેવ પોપટ ગોસ્વામી અને નીતિન બાબુભાઈ ભાટિયાની ધરપકડ કરવામાં આવી છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓ અત્યાર સુધીમાં બે કરોડથી વધુ છેતરપિંડી કરી ચૂક્યા છે. પોલીસે આરોપીઓના બે દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ શરૂ કરી છે. Story report by Vikramsinh Jhala, Ahmedabad.
Mangal medical store, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, ભુજ. Mobile number nine four two eight two three four eight four zero.